Hello everyone, આજની મારી રેસીપી છે મકાઈની, મકાઈનો હાંડવો અને ખીચું પણ કહી શકાય. એક ગ્લાસ પાણી રેડીશું, તેને થોડું ગરમ થવા દઈશું. તેમાં બે ચમચી તેલ એડ કરીશું, થોડું અડધી ચમચી મીઠું એડ કરીશું. હવે ઢોકી દઈએ, પાણી થોડું ગરમ થવા દઈએ. પાણી ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં મેથી હું એ ધોઈને કટિંગ કરીને તૈયાર જ રાખેલી છે, તો હવે તે મેથી એડ કરીશું. સો ગ્રામ જેવી છે. તેમાં મરચાં એડ કરીશું, લીલા ટામેટાં પણ એડ કરીશું. હવે તેમાં મકાઈનો લોટ એડ કરીશું. થોડી વાર ઢોકી રાખીશું. રાઈ મેથીનો તેલનો વઘાર પણ તૈયાર કરીએ. તેમાં થોડું જીરું એડ કરીશું. હવે ઢોકણ ખોલી જોઈએ, બફાઈ ગઈ છે. હાંડવો બફાવા લાગ્યો. તો હવે આ વઘાર તેમાં એડ કરીશું. તેને હલાવી મિક્સ કરી દઈશું. પ્લેટમાં સર્વ કરી દઈએ. હવે આ રેસીપી તૈયાર છે. તેમાં થોડું લાલ મરચું, મકાઈની રેસીપી તૈયાર છે. મકાઈની રેસીપી અલગથી બનાવવા ખીચા ખીચા ટાઈપ પણ બનાવવામાં આવે છે અને બાફીને પણ બનાવવામાં આવે છે. તો હું એ આ રીતે બાફીને ખીચા ટાઈપ મકાઈનો હળવો બનાવ્યો છે. તો આજની રેસીપી મારી તૈયાર છે. આ રીતે ખીચું પણ ચોખાનું તૈયાર થાય છે. આ મકાઈનું Makai Nu Khichu હોળવો બંને પણ કહી શકાય છે. તો હું એ હોળવો બનાવ્યો છે. તો આજની રેસીપી મારી ગમી હોય તો મિત્રો, તમે મને મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો.